Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના બ્રાહ્મણવાડાની મહિલાની લાશ પરિવારને સોંપાઈ. ગત બારમી જૂનના દિવસે અમદાવાદમાં ગોઝારી ઘટનામાં બની હતી, જેમાં અમદાવાદથી લંડન જતું વિમાન કોઈ કારણસર નીચે પટકાતા આગની જ્વાળાઓ ફાટી નીકળી હતી, જેથી વિમાનમાં સવાર લોકોના મોત નીપજ્યા હતા. જેમાં ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામની એક મહિલા જૈમિનીબેન ચૌધરી સવાર થઈને લંડન જતા હતા, જેના મૃતદેહને પાંચ દિવસ બાદ ડીએનએ ટેસ્ટ પ્રક્રિયા પૂરી થતાં આરોગ્ય કર્મચારી અને પોલીસની સાથે માદરે વતન બ્રાહ્મણવાડા ગામે લાવવામાં આવ્યો હતો. વહેલી સવારે મૃતદેહ ગામમાં લાવતા ગામ હિબકે ચડ્યું હતું અને ભારે ગમગીની છવાઈ ગઈ હતી. કરુણ ઘટનાને પગલે મૃતકના પતિ પણ ભારે આઘાતમાં સરી પડ્યા હતા. અંતે મૃતકની ગામમાં અંતિમ વિધિ કરાઈ હતી, જેમાં આખું ગામ જોડાયું હતું. કમલેશ પટેલ, પાટણ.
છેલ્લા અઢી વર્ષથી લંડન રહેતા હતા પતિ પત્ની સાથે અને ત્યાં જોબ કરતા હતા કેસ કેસ્ટોન સિટીમાં. એના પછી એક મહિના પહેલાં અહીંયા વતન આવેલા ઇન્ડિયા દોતની સારવાર માટે જૈમિનીબેનના. જૈમિનીબેનની સારવાર ચાલતી હતી એ દરમિયાન એક મહિનાનો કોર્સ હતો, એટલે પંદર દિવસ પહેલાં એમના પતિ જોબ પર નીકળી ગયા ત્યાં લંડન જવા માટે અને વાઈફને એવું કીધેલું કે તું આ સારવાર કરાવી અને પછી આય. એટલે બાર તારીખે જે ઘટના બની એમાં સવારે કોલથી વાતે થઈ હ ગુંજન કુમાર જોડે એના, તો હું પ્લેનમાં બેસી જઈ હું, તમે મને લેવા માટે આવજો. એ લેવા માટે જવા નીકળ્યા હતા. અહીંયા અમે વિડીયોમાં સોશિયલ મીડિયામાં જોયું કે આ plane crash થયું, એટલે તરત અમને ખબર પડી જઈ કે આ પ્લેનની અંદર તો જૈમિની બેન છે. એના પછી આ બધું જોયું તો આવું થયું. છેલ્લા ઘણા દિવસથી બોડીની રાહ જોઈ પરિવાર અહીંયા બેસી રહ્યો. પિતા નિવૃત્ત શિક્ષક, ખેતી કરીને જીવન ગુજારે છે.
ગુંજન કુમાર શું કરે છે?
ગુંજન કુમારે તેઓ લંડન એમના સાથે રહેતા, એ પણ જોબ કરતા. જૈમિની બેન હેલ્થ કેરમાં જોબ કરતો.
અચ્છા, હાલ બોડી ડીએનએ મેચ થઈ ગયો છે?
ડીએનએ મેચ થઈ ગયો, એમ્બ્યુલન્સ લઈ અને નીકળી જઈ હ, લગભગ પંદર મિનિટમાં પહોંચશે.
શું નામ તમારું?
મારું નામ દિનેશભાઈ ચૌધરી, હું એમના પરિવારમાંથી છું નજીકના.